નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 24 તારીખ 9મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની તાજી જીરાની આવકની વાત કરી તો મિત્રો, ગઈકાલે 2100 ગુણીની આવક હતી મિત્રો, આને આજે 1100 ગુણીની આવક છે, એટલે ગઈકાલ કરતાં 1000 ગુણીની આવક આજે ઓછી જોવા મળી રહી છે મિત્રો. અને બજાર વિશેની વાત કરી, તેજી મંદી વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે 50-60 રૂપિયા ઢીલું બજાર જોવા મળી રહ્યું હતું, આજે 50થી 60 રૂપિયા બજાર ટાઈટ જોવા મળી રહ્યું છે મિત્રો. એટલે ગઈકાલની બરાબરી કરવા જાય તો આજે 50થી 60 રૂપિયા બજાર સારું કહી શકાય મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણીને કેવા રહીએ છે આજના જીરાના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
4771, 4771માં જય સિયારામ કરજો. 4771.
4771 રૂપિયાનો ભાવ થયો છે. 4771 રૂપિયાનો ભાવ થયો છે.
48 1 11 21 51 61 48 61 71 81 48 81, 91 49 1 49 1માં એશિયન કરજો, એશિયન.
4901 રૂપિયાનો ભાવ થયો છે. 4901 રૂપિયાનો ભાવ થયો છે. થોડુંક બજાર ખેંચાતું હાલે, 40-50 રૂપિયા ટાઈટ છે મિત્રો.
4821માં એશિયન કરજો.
હાલો, આ કેટલું એવું કહો?
4861માં ભાઈ એશિયન કરજો, એશિયન.
4861 રૂપિયાનો ભાવ થયો. 4861 રૂપિયાનો ભાવ થયો. 4861 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો. 4861 સુપર માલ છે, માલમાં કાંઈ ઘટે એમ નથી. 4861 રૂપિયાનો વેચાણો.
47 21, 47 21, 47 1 આય. 11 11 21 31 41 51 47 51 61 47 61 71 4771માં ગોપી કરજે, ગોપી.
4771 રૂપિયાનું વેચાણું છે. 4771 રૂપિયામાં આ માલ વેચાણો. 4771 રૂપિયાનો ભાવ છે.
61 71 71 41 71 81 91 47 1 11 21 31 41 47 41 51 61 4761માં જય સિયારામ કરજો.
નંબર નવો છે.
4761 રૂપિયાનો ભાવ થયો. 4761 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.